નમસ્કાર ખેડૂત મિત્રો, હું HV Vyas, ILVADURG seed private limited વતી અત્રે ઉપસ્થિત ડિસ્ટ્રીબ્યુટર મિત્રનું હાર્દિક સ્વાગત અને મંગલ અભિવાદન કરું છું. અને મિત્રો, આજે અમે આવ્યા છીએ સાગર પેસ્ટિસાઇડ એટલે કે રાજકોટ મુકામે અને અમારા ડિસ્ટ્રીબ્યુટર મિત્ર એવા ઓધવજીભાઈ રાબડિયા સરને ત્યાં ઉપસ્થિત હોઈએ ત્યારે તમારું હાર્દિક સ્વાગત કરું છું. કેમ છો સાહેબ?
ના ના, સરસ સરસ છે ભાઈ હજી.
સાહેબ, આજે તમારી શોપ ઉપર જ્યારે અમે ઉપસ્થિત હોઈએ ત્યારે ખાસ કરી અને હું તમને પૂછીશ કે તમે ગયા વર્ષે ILVADURG seed private લિમિટેડનું KOBRA 7725 એટલે કે BT2ની જે વેરાયટી આવે એ તમે એવરેજ કેટલા ડીલરોને આપેલું?
લગભગ 10થી 12 ડીલરોને આપેલું. આ સાલે 2024 ખરીફ કપાસ માટે ખૂબ જ ખરાબ વર્ષ ગણાય. આવા વર્ષમાં બી મેં ઘણી જગ્યાએ નેકનામ જય એગ્રો છે, ખંડેરીમાં છે, બજરંગ એગ્રો ત્રંબા છે, પ્રમુખ એગ્રો સાણથલી છે, એવી રીતે ઘણી જગ્યાએ આપેલું હતું. પણ આ સાલે એવું જોવા મળ્યું કે આવી પ્રતિકૂળ પરિસ્થિતિમાં આ જે વેરાયટી છે એ 20 મણથી માંડી અને 30 મણનું ઉત્પાદન આપ્યું.
વાહ ભાઈ વાહ.
બીજી બધી વેરાયટીઓ લગભગ 10, 11, 12, 13 થાકી ગઈ અને આ વેરાયટી છેલ્લે સુધી લીલી હતી અને વીણી બી ખૂબ જ ખૂબ જ સારી રહી. તો આપણે એમ કહી શકીએ કે આવી જો પ્રતિકૂળ અવસ્થામાં 20થી 25 મણ કપાસ થતો હોય તો સારી પરિસ્થિતિમાં આની કેપેસિટી 35થી 40 મણ ગણી શકાય એવું ખેડૂતોનું અને અમારા વેપારીઓનું બી મંતવ્ય છે.
વાહ ભાઈ વાહ. એટલે સાહેબે ખૂબ જ સરસ મજાની વાત કરી કે આ જે વેરાયટી જે છે એ અમારા રાજકોટ વિસ્તારની અંદર જે જે ડીલર મિત્રોએ જે વેચી છે એમાં ખરેખર ખેડૂતોના રિવ્યુ બહુ સારા નીકળ્યા છે. બીજા નંબરની અંદર કે સાહેબ, આ તમે પૂછતા હશો, ખેડૂત લેવલે તમે ઘણી બધી વાર જતા હો, તમે ડિસ્ટ્રીબ્યુટર ડીલર મિત્રોને પણ પૂછતા હો, આની ખુલ જે છે, તમે ઉત્પાદનની વાત કરી, બીજા નંબરની અંદર એક તમે રોગ જીવાતની વાત કરો અને આ જે જર્મિનેશનમાં આ વેરાયટી કેવી છે?
જો પહેલેથી જ વાત કરીએ તો એનો ઉગાવો છે, જર્મિનેશન છે, એ લગભગ પૂરેપૂરું કોઈ પણ જગ્યાએ ઝીરો કમ્પ્લેન વાળી વસ્તુ છે. ચૂસિયા જીવાત બિલકુલ એવરેજ છે. આપણે સામાન્ય છંટકાવ કરો તો બી એ ચૂસિયા જીવાત કંટ્રોલમાં આવે છે. બીજા નંબરમાં એની વીણીની ક્વોલિટી બહુ સારી છે. વીણી એકદમ ઈઝી વીણી છે, એટલે ખેતરની અંદર મજૂરોને વીણવાની બી મજા આવે છે. કપાસની ક્વોલિટી સારી છે અને છેલ્લે સુધી કપાસ લીલો, જ્યાં 90% કપાસ જ્યારે બધા સુકાઈ ગયા હતા, લાલ થઈ ગયા હતા, એ સમયમાં જ્યાં જ્યાં 7725 હતું એ એકદમ લીલો ઊભો હતો અને ખેડૂતોને સંપૂર્ણપણે સંતોષ થયો કે આવી વેરાયટી અમારા હાથમાં ઘણા સમય પછી આવી. તો આ 2025માં બી હું બધા લોકોને ખાસ જેને કપાસ વાવવો છે એને ભલામણ કરું છું કે KOBRA 7725 Bollgard 2નું વાવેતર કરે. છેલ્લા 3 વર્ષથી વવાય છે. મેં ગઈ સાલથી ચાલુ કરેલું છે અને ખૂબ જ સારું પરફોર્મન્સ મારી દ્રષ્ટિએ ગણાય. ફરીથી આ વ્યાસ સાહેબ અમારે ત્યાં આવ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you, ધન્યવાદ, આભાર સર.